વડોદરા શહેરમાં શરૂ થયો છે વરસાદ. વડોદરાના અનેક વિસ્તારમાં વરસાદની શરૂઆત. રાવપુરા, સમા, સયાજીગંજ સહિતના વિસ્તારોમાં વરસાદ પડી રહ્યા છે અને હરણી, આજવા રોડ, વાઘોડિયા રોડ પર પણ અત્યારે વરસાદ. છાણી, નિઝામપુરા સહિતના વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. વડોદરામાં આજે વરસાદની શરૂઆત.
હવામાન વિભાગની આગાહી મુજબ જ વડોદરા શહેરમાં સાર્વત્રિક વરસાદ શરૂ થઈ ગયો છે. આપ જોઈ શકો છો કે ક્યારેક ધોધમાર, ક્યારેક મધ્યમ ગતિએ તો ક્યારેક ધીરી ગતિએ વરસાદ વડોદરા શહેરમાં જોવા મળી રહ્યો છે. અત્યારે આપણે વડોદરાના સમા વિસ્તારમાં છીએ અને સમા વિસ્તારની અંદર અત્યારે ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે. જે વાહન ચાલકો છે તેમના માટે ક્યાંક મુસીબત ઊભી થઈ રહી છે. હવે જે હવામાન વિભાગની આગાહીમાં વડોદરા શહેરની અને આસપાસના જે જિલ્લાની વાત કરીએ તો કરજણ, શિનોર, સાવલી, પાદરા, ડભોઈ સહિતના પંથકમાં પણ વરસાદ છે. જગતના તાત ખેડૂતને જે વરસાદની જરૂરિયાત છે વાવણી બાદ તે વરસાદ હવે જોવા મળી રહ્યો છે. રોડના બીજી તરફ પણ આપ જોઈ શકો છો કે અહીંયા જે વાહન વ્યવહાર તો ચાલુ છે, પરંતુ અત્યારે જે વાહન ચાલકો છે, કેમ કે ઘોર અંધારું પણ થયું છે, જે વાદળોને લઈને અને વિઝિબિલિટી ડાઉન થતાં વાહન ચાલકો અહીંયા ગાડીઓની લાઇટ ચાલુ કરી અને આગળ વધી રહ્યા છે. વડોદરા શહેરની વાત કરીએ તો વડોદરા શહેરમાં સમા, ફતેગંજ, આજવા રોડ, વાઘોડિયા રોડ, અલકાપુરી, હરણી સહિત અનેક વિસ્તારની અંદર ક્યાંક ધોધમાર તો ક્યાંક મધ્યમ ગતિએ વરસાદ જોવા મળી રહ્યો છે. કેમેરામેન પરેશ ધોળકિયા સાથે લોરેન્સ પરમાર, abp Asmita, Vadodara.